તમે જે ગાડી જોઈ રહ્યા છો આ ગાડી વેચવાની છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે કરશનભાઈને. વિડીયોની અંદર ગાડીની ટોટલ ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. કરશનભાઈને આ ગાડી વેચવાની છે. આ ઇસુઝુ તમે વિડીયો અંદર જોઈ શકો છો. કન્ડિશન ટોપ ટોપ કન્ડિશનમાં આખી ગાડી છે. ગાડીના તમને મોડલની વાત કરું, બે હજાર ઓગણીસના મોડેલની ગાડી છે. ઘર ઘરાવ છે, સાવ ઓછી ફરેલી, ફૂલ સાચવેલી, માત્ર એંસી હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી છે. અત્યારે ટોપ કન્ડિશન છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ગાડી જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ગાડીના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી સ્લેપ સ્ટાર્ટ કમ્પ્લીટ ગાડી, ક્યાંય પણ સડો નથી. ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. કિંમતની વાત કરું, ચાર લાખ અને સાઠ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને આ ગાડી તમને જિલ્લો છે પોરબંદર અને ખાંભોદર ગામે જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. લખુભાઈ નામ, સત્તાણું બે સાડત્રીસવાળા નંબર પર ફોન કરી ગાડીની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.